આજે આપણે જલ્દીથી બની જતું મરચાંનું રાયતું કરીશું, જેમાં લીધા છે મરચાં. એમાં આપણે મસાલામાં જોઈએ તો હિંગ નાખીશું, નમક લીધું છે સ્વાદ મુજબ, પછી રાઈનો બોળો છે એ લીધો છે, એ તમે જરૂર મુજબ નાખી શકો છો. વધારે જોઈતો હોય તો વધારે, તમે પસંદ હોય તો વધારે લઈ શકો છો. હવે એમાં આપણે તેલ નાખીશું. કાચું તેલ છે એ 2 ચમચી જેટલું નાખવાનું છે. ત્યારબાદ લીંબુનો રસ છે એ નાખીશું. હવે આ બધી સામગ્રીને આપણે મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણું મરચાંનું ઇન્સ્ટન્ટ રાયતું. જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હવે આ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં હળદર નાખીશું. ફરીવાર મિક્સ કરી લઈએ.